કરજણ શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે તાલુકા ખાતે સૌ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા માટે એકત્રિત થયા હતા. રેલી સ્વરૂપે આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ રેલી સવારે દસ વાગે કાઢવામાં આવી હતી. ધાવટ ચોકડી, નેશનલ હાઈવે બ્રિજ, જૂના બજાર, કરજણથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય આદિવાસી, જય જોહાર, જય ભીમ, જય સંવિધાન. આજ રોજ નવ ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ જ્યારે કરજણમાં ઉજવ ઉજવાઈ રહ્યો હોય, દર વર્ષની જેમ આ વર્ષે પણ ભરપૂર પબ્લિકની સાથે અમારા આદિવાસી સમાજની જે રેલી છે એ રેલી સ્વરૂપે અમે આજે કરજણ બજારમાં ફરી અને અમારા જે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ છે એની ઉજવણી કરી રહ્યા છે. અને સરકારને અમે માંગણી કરે છે કે આવનારા સમયની અંદર અમારા જે ભીલ પ્રદેશ છે એ પણ અમને આપવામાં આવે અને જે નવ ઓગસ્ટ જે જાહેર વિશ્વ આદિવાસી દિવસ છે, નવ ઓગસ્ટ નિમિત્તે મને જાહેર રજા પણ આપવામાં આવે. હું ઘનશ્યામભાઈ મેલસંગભાઈ વસાવા, ભારત આદિવાસી સંગઠન સેના, વડોદરા જિલ્લા પ્રમુખ.